સ્વિટ્ઝરલેન્ડના ન્યૂ ઓશિયાના હેડક્વાર્ટર ધરાવતા અને એસેપ્ટિક પેકેજિંગ અને ફિલિંગ સોલ્યુશનના વૈશ્વિક અગ્રણી એસઆઈજીએ ભારતમાં એસેપ્ટિક કાર્ટન પેક માટે તેના પ્રથમ ઉત્પાદન પ્લાન્ટના ભવ્ય ઉદ્ઘાટનની ઘોષણા કરી છે. અમદાવાદ શહેરમાં માત્ર વીસ મહિનામાં પૂર્ણ થયેલ આ નેવું મિલિયનનું રોકાણ એસઆઈજી માટે એક મુખ્ય સીમાચિહ્ન રૂપ છે, કારણ કે તે વિશ્વના સૌથી ગતિશીલ અને સૌથી ઝડપથી વિકસતા બજારોમાંની એકમાં તેની હાજરીને મજબૂત બનાવે છે. તે અત્યાધુનિક ટેકનોલોજી સાથે ડિઝાઇન કરેલા ગુજરાત રાજ્યમાં પ્લાન્ટની પ્રારંભિક વાર્ષિક ઉત્પાદન ક્ષમતા ચાર બિલિયન એસેપ્ટિક કાર્ટન પેક સુધી છે, જે ત્રણસોથી વધુ સ્થાનિક નોકરીનું સર્જન કરતી વખતે ઉચ્ચ પર્યાવરણ ધોરણોને પૂર્ણ કરે છે. તો આ પ્લાન્ટ એસઆઈજીના વધતા ફિલર બેઝને સપ્લાય કરશે, જે ભારતમાં તમામ અગ્રણી ડેરી અને નોન કાર્બોનેટેડ સોફ્ટ ડ્રિંક પ્લેયર્સને સેવા આપે છે. Swiss State Secretary for Economic Affairs Alain Budliger Artieda અને સ્વિસ ઇકોનોમી ડેલિગેશનની હાજરીમાં આયોજિત સત્તાવાર ઉદ્ઘાટન સમારોહ એસઆઈજી અને ભારતીય સ્વિસ ભાગીદારી બંને માટે આ સિદ્ધિના મહત્વને હાઇલાઇટ કરે છે. તો ભારત વિશ્વનું સૌથી મોટું દૂધ બજાર અને મુખ્ય જ્યુસ ઉત્પાદક દેશ એસેપ્ટિક પેકેજિંગ સોલ્યુશન માટે વૃદ્ધિ અપાર તકો રજૂ કરે છે. તેના દસ ટકા કરતાં ઓછા દૂધના વપરાશ સાથે પેકેજડ અને કોલ્ડ ચેનની અછત સાથે એસેપ્ટિક કાર્ટન સલામત, ટકાઉ અને અનુકૂળ ઉકેલ છે, કારણ કે તે વિતરણ અને સંગ્રહ દરમિયાન પ્રી પોઝિટિવ ઉર્જા સઘન રેફ્રિજરેશનની જરૂરિયાત વિના પૌષ્ટિક ખોરાક અને પીણાના લાંબા ગાળાના સંગ્રહને સક્ષમ કરે છે. તો ભારતમાં એસઆઈજીનો નવો પ્લાન્ટ ઓછી ડિલિવરી લીડ ટાઈમ બજારની માંગ પ્રત્યે વધુ પ્રતિભાવ છે. ત્યારે બાંગ્લાદેશના હેડ વંદના ટંડને ઉમેર્યું હતું કે ભારતના વિશ્વ સૌથી નિર્ણાયક ડેરી બજારોમાંનું એક છે અને વર્ષોથી પીણા પ્રોસેસિંગ ઉદ્યોગમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે. તો અમારા માટે ગ્રાહકોની વિકસતી જરૂરિયાતોને પહોંચી વળવા અને નવીન અને ટકાઉ એસેપ્ટિક પેકેજો સાથે ગ્રાહકોને પૂરી કરવાની અમૂલ્ય તક રજૂ કરે છે. રુસ્તમ શેખ સાથે C N twenty four news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.